લખતરના નાના અંકેવાળીયામાં શૌર્યના પ્રતીક તરીકે પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો. સુબેદાર જટુભાની યાદમાં પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ઇન્ડિયન આર્મી સેના મેડલ નવ રાજપૂતાના રાઇફલમાં ત્રણ લડાઈ લડી ચૂક્યા છે. જીવનમાં અઠ્યાવીસ વર્ષ ભારતીય આર્મીને સમર્પિત કરનાર સુબેદારની પ્રતિમાનું અનાવરણ કરાયું. ઓગણીસો બાસઠમાં ચીન, ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન અને ઓગણીસો ને એકોતેરમાં પાકિસ્તાનની યુદ્ધની લડાઈ લડી હતી. તેમજ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં અમદાવાદમાં કોમી રમખાણ દરમિયાન બેસ્ટ કામગીરી કરી હતી. તેઓને જનરલ માણેકશા હસ્તક દિલ્હી સેના મેડલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. લખતરના નાના અંકેવાળિયા ગામ ખાતે આજરોજ છવ્વીસ જાન્યુઆરીને લઈ શૌર્યનું પ્રતીક તરીકે પ્રતિમાનું અનાવરણ સુબેદાર જટુભા ઝાલાની યાદમાં કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન આર્મી સેનામાં મેડલના નવ રાજપૂતાના રાઇફલ ફરજ બજાવતા હતા અને તેઓ ત્રણ લડાઈ લડી ચૂક્યા છે. જ્યારે જીવનના અઠ્યાવીસ વર્ષ ભારતીય સેના માટે આર્મીના સમર્પિત કરવાના સુબેદાર જટુભા ઝાલાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જટુભા ઝાલા ઓગણીસો ને બાસઠમાં ચીન, ઓગણીસો ને પાસઠમાં પાકિસ્તાન અને ઓગણીસો ને એકોતેરમાં પાકિસ્તાનની યુદ્ધની લડાઈ લડી ચૂક્યા છે. ત્યારે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં અમદાવાદ કોમી રમખાણમાં બેસ્ટ કામગીરી તરીકે તેમને મેડલ પ્રાપ્ત કર્યું હતું. આ તકે નાના અંકેવાળિયા ગામમાં ફરજ બજાવતા આર્મી મેનો, યુવાનો, રિટાયર આર્મી મેન તેમજ લખતર તાલુકા ઝાલાવાડ ક્ષત્રિય સમાજ આગેવાન રુદ્રસિંહ ઝાલા, પીટી જાડેજા તેમજ ગામના સરપંચ અને સુબેદાર જટુભા ઝાલાનો પરિવાર તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં પ્રતિમાના અનાવરણમાં ઉપસ્થિત રહ્યા હતા અને જટુભા ઝાલાને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. અનાવરણ કરવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અનાવરણ કાર્યક્રમને સફળ બનાવવા માટે અંકેવાડિયા ગામના ક્ષત્રિય સમાજના યુવાનો, ગ્રામજનો સંખ્યામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.